બોલો ગિરનારી મહારાજ કી જય. કાલ રોજ 22 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભવનાથમાં ધજા ચડાવી અને પાવન પર્વનો ઉત્સાહ ઉજવાઈ રહ્યું છે. આ સમયે સમગ્ર ભારતમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ લોકો, સાધુ સંતો, નાગા સાધુઓ બધા જ ભવનાથ તળેટીમાં પધારી રહ્યા છે. તો આ વખતે રામ નામ અને રામ રોટી સમગ્ર ભવનાથ અને ગિરનારમાં ચાલી રહ્યું છે. અમારા સંત શ્રી દોલતરામ બાપુનું અન્ય ક્ષેત્ર છેલ્લા 40 વર્ષથી અમે અહીંયા ચલાવી રહ્યા છીએ નિઃશુલ્ક. તો સૌ ભાવિ ભક્તોને રામ રોટી અને રામ ભજન કરવા માટે નમ્ર વિનંતી છે. અને આ વર્ષે જુનાગઢ ઇકોઝોન જાહેર કરવામાં આવેલું છે, જેના લીધે આપ શ્રી પ્લાસ્ટિક લીધા વગર અહીંયા આવો, જેનાથી પર્યાવરણને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. તો સૌને નમ્ર વિનંતી કે જ્યારે બી ભવનાથના મેળામાં આવવાનું થાય ત્યારે કોઈ બી પ્લાસ્ટિકનો સામાન આપના સાથે ના લાવો અને જે સરકારની ગાઈડલાઈન છે અને નીતિ નિયમો છે એનું ચુસ્તપણે સૌ પાલન કરી અને આ પાવન પ્રસંગને ઉજળો બનાવીએ. બોલો ભારત માતા કી જય.